સુરત પોલીસ દ્વારા લોકો સાથે સેતુ બાંધવાનો હેતુસર વારંવાર લોક દરબાર આયોજન કરાય છે ત્યારે પુડિયા ગામ ખાતે સુરત શહેર પોલીસ ઝોન દ્વારા સાયબર જાગૃતિને લઈ લોક દરબારનું આયોજન કરાયું હતું લોકો પોલીસ સાથે મળી કામ કરે છે અને પોલીસની કામગીરીમાં સાથ આપે તે માટે સુરત પોલીસ દ્વારા સેતુ બાંધવાનો પ્રયાસ કરાય છે જેના અનુસંધાને સુરત શહેર પોલીસ ઝોન 6 દ્વારા એક કદમ સાયબર ક્રાઈમ જાગૃતિ તરફને લઈ લોક દરબારનું આયોજન કરાયું હતું પુડિયા ગામ ખાતે આવેલા રામજી

ऑनलाइन कम्प्लेन किया ने बोला था one, nine, nine, जो संबर बुला था मेरे एक पापा के फ्रेंड है पापा के फ्रेंड ने एक टेलीग्राम टेलीग्राम पे एक वेबसाइट था उस पर इन्वेस्टमेंट करने के लिए बोला इन्वेस्टमेंट किया मैंने पर जिस आ, मैंने उन्होंने बोला था मैंने के बाद इतना इंटरेस्ट के साथ पैसा मिलेगा पर जब मैंने विड्रो किया विड्रो पैसा नहीं आया तब मेरे को तब मालूम चल गया था कि फ्रॉड हुआ है मेरे साथ तब मैंने ना पुलिस कंप्लेन कराया तो पुलिस कंप्लेन में उन्होंने मेरे को थोड़ा डर भी था कि पुलिस वाले कैसे रहेंगे क्या होगा पर पुलिस वाले ने एकदम हंस के अच्छे से स्टोरी सुन के उन्होंने मेरे साथ कनेक्ट किया फिर उन्होंने मेरी सारी स्टोरी सुनने के बाद उन्होंने मेरी फरियाद लिखी फरियाद लिखी फिर फरियाद लिखने के बाद है ना उन्होंने मुझे आश्वासन भी दिया कि होप भी दिया कि पैसा अगर फ्रॉड हुआ है तो आपको पक्का अगर मेरी तरफ से जितना होगा मैं वो करूँगा फिर एक महीने बाद फिर से उनका कॉल आया मेरे को कि जिसमें वो फ्रीज हुआ है जो आपका अकाउंट है उसमें से आपको पैसा मिलेगा ये ये डॉक्यूमेंट लेके आज क्या अदालत में आपको किस किस तरह का गाइड किया गया और लेक अदाल सर ने ना फाइनेंशियल जो क्राइम होते हैं उनको आ, लोगों को जागरूक करने के लिए ना उन्होंने जो गाइड किया है और साथ ही साथ है ना उन्होंने बोला फाइनेंशियल के साथ साथ जो सोशल मीडिया है टेक्नोलॉजी हम लोग यूज कर रहे हैं उससे ना और फ्रॉड होने वाला है तो उसको थोड़ा हैंडल करने के लिए ना उन्होंने हमको किताब भी दिया था गाइडलाइंस गाइड्स करने के लिए और उन्होंने स्पीच के द्वारा भी उन्होंने हमको संविधान हम लोग को बताया कि किस तरह से हम लोग को ना साइबर क्राइम किसी के साथ हो रहा है तो हमको उनको बताना है की पुलिस वाले से कनेक्ट करो हमारे साथ जो, जो जो हुआ है वो हम उनको बताया कि, कि हमने किस तरह से कंप्लेन के द्वारा हमको जो पैसा मिला है और कनेक्ट किया वो हम दूसरे को भी समझाए साइबर क्राइम फाइनेंशियल फ्रॉड ना जो विक्टीम बने हुए जो भूख हो એમણે સાયબર ક્રાઇમ બન્યા પછી ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર જે છે નેશનલ લેવલની હેલ્પલાઇન જે છે એની ઉપર ફોન કરતા હોય છે અને એ ફોન આધારે જે તે સંબંધિત અધિકારી જે તે બેંકને જે સસ્પિશિયસ જે શંકાસ્પદ એકાઉન્ટ હોય એમાં જે નાણાં જે ટ્રાન્સફર થયેલા હોય એમાં ફ્રીઝ કરવા માટે એક રિટર્નમાં કોમ્યુનિકેટ કોમ્યુનિકેટ કરતા હોય છે આ નાણાં જે તે વ્યક્તિમ અથવા ફરિયાદીને પરત મેળવવાની કાર્યવાહી કાર્યવાહી કરાતી હોય છે એમાં પોલીસ વિભાગ અથવા ફરિયાદી અને કોર્ટ અને વકીલશ્રી આ ભૂમિકા મહત્વની હોય છે ઘણી વખત અનુભવે એવું આવેલું છે કે ઘણી વખત ફરિયાદી અથવા એમને જાણકારીના અભાવે એમના વ્યસ્ત કામમાં વ્યસ્ત હોવાના કારણે અથવા તો અમુક વખતે ખૂબ ઓછી રકમના હોવાથી હોવાના કારણે એ અમુક ફરિયાદી કે વિક્ટીમ રસ દાખવતા નથી એટલે આ અનુસંધાને આ વિક્ટીમ કે ફરિયાદીને નાણાં પરત મેળવવાની કાર્યવાહી કરવાના ભાગરૂપે હેઠળ અલગ અલગ જગ્યાએ લોક દરબારનું આયોજન કરવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ સાહેબે એક અધિકારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલું હતું જે અન્વયે આજે હસ્તકના પોલીસ સ્ટેશનના એક લોક દરબારનું આયોજન ડીસીપી જોન સિક્સ આદરણીય શ્રી શ્રી રાજેશ પરમાર સાહેબના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલું હતું જેમાં ડીસીપી જોઈન્ટ સિક્સ રાજેશ પરમાર સાહેબના સિવાય એસીપી જે ડિવિઝન બી પટેલ સાહેબ સરકારી વકીલ શ્રી ડોબરિયા સાહેબ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કર્મચારીઓ જે જે કે ફરિયાદી બનેલા છે એ લગભગ એકસો તેર અને અન્ય નાગરિકો તેમજ અન્ય પદાધિકારીઓ પણ હાજર રહેલા હતા સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે ઇનિશિયેટીવ લઈ ફરિયાદીનો કોન્ટેક કરી અને પેપર વર્ક તૈયાર કરી પૂરું સંકલન કરી અને એકસો તેર ફરિયાદી અથવા તો જે વિક્ટીમ કહી શકાય એમની અરજી તૈયાર કરવામાં આવેલી એમાં સંબંધિત સિગ્નેચર લઈ પૂરું કરવામાં આવેલું અને આશરે ઓગણત્રીસ લાખ જેવી માતબર રકમ આ જે તે જે તે વિક્ટિમ અથવા ફરિયાદીના એકાઉન્ટમાં પરત મેળવવાની કાર્યવાહીના ભાગરૂપે આજની કામગીરી કરવામાં આવેલી જેમાં જે વિક્ટીમ કે ફરિયાદી છે એના સિવાય પણ ઘણા નાગરિકો હાજર રહેલા આ ક્રાઈમ ફ્રોડના ફ્રોડનો જે ભોગ બનેલા છે એમને પરત મેળવવાની કાર્યવાહીની સાયબર ક્રાઇમ ફાઈનાન્શિયલ ક્રાઇમ ની જાગૃતિ મેળવવા માટે પણ હાજર જે જનતા જે છે નાગરિકો જે છે એમને ડિટેલમાં બ્રીફ કરવામાં આવેલા છે અને એમને એક ગુજરાતીમાં જે પોલીસ વિભાગ તરફથી તૈયાર કરવામાં આવેલું છે મટીરિયલ એ પણ એમને પ્રોવાઇડ કરવામાં આવેલું છે